ડભોઈ યાત્રાધામ ચાણોદ, કરનાળી અને રાજપીપળા, પોઈચા જેવા ધાર્મિક સ્થળોને જોડતો ડભોઈથી શિરોલ સુધીનો મુખ્ય માર્ગ તૈયાર કરી દેવામાં આવ્યો, પરંતુ ડભોઈ નજીક બ્રિજ પાસે તો માત્ર અડધો કિલોમીટર જેટલો અત્યંત મહત્વનો રસ્તો હજુ પણ બાકી છે. ચોમાસાની ઋતુ પૂર્ણ થયાના લાંબા સમય પછી પણ કોન્ટ્રાક્ટર અને સંબંધિત સરકારી વિભાગોની ઘોર બેદરકારીના કારણે આ ટુકડો પૂર્ણ ન થતા માર્ગનો ઉપયોગ કરતા હજારો વાહન ચાલકોને દરરોજ ભારે ટ્રાફિક જામ અને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. એક તરફ તો સિગ્નલ રસ્તો અને સામગ્રીનો ઢગલો, ટ્રાફિકનું મૂળ બાકી રહેલા આ રસ્તાના કારણે વાહન વ્યવહાર માટે માત્ર એક જ સિગ્નલ વાહન વ્યવહાર માટે માત્ર એક જ સિંગલ લેન ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ સંજોગોમાં મોટા ભૂંગળા અને કન્સ્ટ્રક્શન સામગ્રી અધૂરા કામની આસપાસ કોન્ટ્રાક્ટર દ્વારા મોટા ભૂંગળા અને અન્ય બાંધકામ સામગ્રી જેવી તેમ રસ્તા પણ મૂકી દેવામાં આવ્યા, જેના કારણે બંને તરફથી આવતા જતા વાહનોને એક જ સાંકડી જગ્યામાંથી પસાર થવાનો વારો આવ્યો. ગંભીર ટ્રાફિક જામ તેમજ ચાણોદ કરનારી પોઈચા તરફ જતા આવતા વાહનોનો સતત પ્રવાહ હોવાથી આ સિંગલ લેન ક્ષણવારમાં જ વાહનોની લાંબી કતારો લાગી જાય છે. ક્યારેક તો લાંબા સમય સુધી વાહન ચાલકો ફસાયેલા પણ રહેતા હોય છે. પ્રજા હેરાન પરેશાન થઈ. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની જવાબદારી ક્યાં? તો ડભોઈ શિરોલ માર્ગ માત્ર સ્થાનિકો માટે જ નહીં પરંતુ ધાર્મિક પ્રવાસીઓ માટે પણ ખૂબ જ મહત્વનો માર્ગ છે. વહેલી તકે કામ પૂર્ણ કરવાની માંગ વાહન ચાલકો દ્વારા કરવામાં આવી રહી તેમજ સ્થાનિકો દ્વારા આ માંગ ઉઠવા પામી છે. વાહન ચાલકોનો આક્ષેપ કરી રહ્યા છે કે ચોમાસું પૂર્ણ થઈ ગયું તેમ છતાં પણ આ અડધો કિલોમીટરનો રસ્તો પણ સમયસર પૂર્ણ ન થતાં એક આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સૂચવે છે. તેનાથી પણ વિશેષ સ્ટેટ હાઈવેના અધિકારીઓ કે જેમણે આ કામનું નિરીક્ષણ કરવાનું હોય છે, તેમની બેદરકારીના કારણે અંતે તો પ્રજાને જ ભોગ બનવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોની તાત્કાલિક માંગ છે કે આ રસ્તો સહી કરવામાં આવે તેમજ સ્ટેટ હાઈવેના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ કામ તાત્કાલિક પૂર્ણ કરવાની માંગણી કરવામાં આવી રહી છે અને અવરોધો દૂર કરો તેવું પણ કહ્યું હતું. બાકી રહેલા રસ્તાના કામની આસપાસ પડેલા મોટા ભૂંગળા અને કન્સ્ટ્રક્શન સામગ્રી તાત્કાલિક હટાવવામાં આવે, કામગીરી પૂર્ણ કરો તેવું પણ કહેવામાં આવ્યું. કોન્ટ્રાક્ટરને તાકીદ આપી છે તેમજ બાકીનો અડધો કિલોમીટરનો રસ્તો યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવે. વહેલી તકે માર્ગ ખુલ્લો થવાથી વાહન ચાલકોને ટ્રાફિક મુક્ત અને સરળ અવરજવર મળી શકે. જો સત્તાધીશો અને વિભાગ આ મામલે તરત જ પગલાં નહીં લે તો આવનારા દિવસોમાં આ માર્ગ પર ટ્રાફિકની સમસ્યા વધુ વકરશે અને પ્રજાનો રોષ પણ વધશે તે નિશ્ચિત જ છે.